દક્ષિણ ગુજરાતની વ્યારા નગરપાલિકામાં સત્તાના નશામાં ચૂર શાસકો દ્વારા સરકારી મશીનરીના લીરે લીરા ઉડાડતો કિસ્સો સામે આવ્યો છે. ગત તારીખ 18 ડિસેમ્બરના રોજ વ્યારા પાલિકાના કર્મચારીઓને શહેરના વોર્ડમાં કામ સોંપવાને બદલે છેક વ્યારા તાલુકાના બોરખડી ગામે મોકલવામાં આવ્યા હતા. આ સ્થળ કોઈ સરકારી પ્રોજેક્ટનું ન હતું, પરંતુ નગરપાલિકા પ્રમુખનું અંગત ફાર્મ હાઉસ હતું. આક્ષેપ છે કે પાલિકાના વાહનો અને કર્મચારીઓનો ઉપયોગ પ્રમુખના બગીચામાં ગાર્ડનિંગ અને અન્ય મજૂરી કામ કરવા માટે કરવામાં આવ્યો. ચોંકાવનારી વાત એ છે કે આ તમામ કર્મચારીઓ સરકારી ચોપડે ઓન ડ્યુટી દર્શાવવામાં આવ્યા હતા, એટલે કે જનતાના ટેક્સના પૈસાથી પ્રમુખનો બંગલો ચમકાવવામાં આવી રહ્યો હતો.
મારું નામ નિમેશ શાહ, વ્યારા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે હું આપને આ મીડિયાના માધ્યમથી આ બતાવવા માંગુ છું અને કહેવા માંગુ છું કે ગઈકાલના રોજ જે વ્યારાના પ્રમુખશ્રી છે એમને આજે નગરપાલિકાના કર્મચારીનું શોષણ કરી રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે એમના પર્સનલ કામ માટે નગરપાલિકાના કર્મચારીઓને ચાલુ નોકરીએ એમના ફાર્મ હાઉસના, એમના ગાર્ડનના કામ કરવા માટે લઈ ગયા હતા. તે તમે જોઈ શકો છો કે કર્મચારી જાતે કહે છે કે આજે અમને અમારી ચાલુ નોકરી પરથી પ્રમુખશ્રીનો ફોન આવ્યો અને પ્રમુખશ્રીના કહેવા મુજબ અમે આજે એમના ગાર્ડનિંગ કરવા, ફાર્મ હાઉસના ગાર્ડનિંગ કામ માટે ગયા છે. આજે જો કર્મચારી વ્યારાની હદ છોડીને જો જાય છે અને ત્યાં કોઈ પણ જાતનો અકસ્માત થાય તો એની જવાબદારી કોની? આજે ચીફ ઓફિસરને પણ હું પૂછવા માંગુ છું કે તમે કર્મચારીનું કઈ રીતે શોષણ થઈ રહ્યું છે? કર્મચારીઓને પોતાના અંગત કામ માટે પ્રમુખશ્રી કે ચૂંટાયેલા પ્રતિનિધિ ઉપયોગ કરી રહ્યા છે, તેનું ધ્યાન કોણ આપશે? આજે અમે વિરોધ પક્ષ તરીકે આજે અમને પૂછવા માંગીએ છીએ કે તમે આના પર પ્રમુખશ્રી પર કઈ રીતે કાર્યવાહી કરશો, એનું અમે આજે હું ચીફ ઓફિસરને પણ મળવા જવાનું છું એ મુદ્દે.